Navsari ના વીરવાડી ખાતે આવેલ 400 વર્ષથી વધુ જૂના વીરવાડી હનુમાન મંદિર ખાતે હનુમાન જયંતિની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. Navsari ના વીરવાડી ખાતે આવેલ 400 વર્ષથી વધુ જૂના વીરવાડી હનુમાન મંદિર ખાતે હનુમાન જયંતિની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. વહેલી સવારથી જ ભાવિક ભક્તો મોટી સંખ્યામાં વીરવાડી હનુમાન દાદાના દર્શન કરવા માટે પહોંચી ગયા હતા. વીરવાડી હનુમાન મંદિરમાં 40 વર્ષ બાદ બીજી વાર દાદાને સોનાના વરખથી શણગાર કરવામાં આવ્યો હતો, જેને જોવા દૂર દૂરથી લોકો આવ્યા હતા. વીરવાડી હનુમાન મંદિર દક્ષિણ ગુજરાતના ભક્તો માટે એક અનેરો મહિમા ધરાવતું હનુમાનજીનું પૌરાણિક મંદિર છે. દક્ષિણ ગુજરાતનું સારંગપુર કહેવાતું વીરવાડી હનુમાન મંદિર ભાવિક ભક્તોની આસ્થાનું કેન્દ્ર છે. ત્યારે આજે હનુમાન જયંતિ હોવાથી વહેલી સવારથી જ દાદાના દર્શન માટે લોકો ઉમટ્યા હતા અને શણગાર તેમજ યજ્ઞનું આયોજન પણ કરવામાં આવ્યું હતું.
જય સિયારામ. આજે હનુમાન જયંતિના નિમિત્તે અમે અહીંયા વીરવાડી મંદિરે આવેલા છે. નાનપણમાં પપ્પાની હાથે અને વડીલોના, ઘરના વડીલોની હાથે અમે આવતા હતા અને નાનપણથી જ અમે પછી અમે ધીરે ધીરે આવતા થયા અને આજે અહીંયા આવીને ઘણી ધન્યતા અનુભવી છે અને ઘણો આનંદ થાય છે. જય સિયારામ.
વીરવાડી હનુમાનજી મંદિર ખાતે હનુમાન જયંતિનો ઉત્સવ આજે ઉજવાઈ રહ્યો છે. ભાવિક ભક્તજનો મોટી સંખ્યામાં અહીં પધારી રહ્યા છે અને બીજું ખાસ તો આ મંદિરના ટ્રસ્ટીઓને મારે ખાસ અભિનંદન આપવા છે કે એઓ જે એક સમાજને માટેનું એક મોટું કામ કરી રહ્યા છે કે અનાથ દીકરીઓને લાવીને એમને અહીં રાખીને બધી સગવડો પૂરી પાડીને એમને ભણાવવાનું, શિક્ષણ આપવાનું જે ઉત્તમ કાર્ય કરી રહ્યા છે તે બદલ જેટલા અભિનંદન આ ટ્રસ્ટીઓને આપીએ એટલા ઓછા છે અને આ કાર્ય બદલ એમને હું અભિનંદન આપું છું.
જય સિયારામ. મહંત અશોકદાસ બાપુ, વીરવાડી હનુમાનજી મંદિર. હનુમાનજી મહારાજનું મંદિર આ સારંગપુર તરીકે જણાય છે દક્ષિણ ગુજરાતમાં. 450 વર્ષ કરતાં પણ પુરાણું હનુમાનજી મહારાજનું સ્વયંભૂ પ્રગટ પૂર્વાભિમુખ બાળ સ્વરૂપ હનુમાનજી મહારાજ અહીં બિરાજમાન થાય છે. હનુમાન જન્મ મહોત્સવ નિમિત્તે અહીં હજારોની સંખ્યામાં, લાખોની સંખ્યામાં ભક્તો દર્શન કરે છે. વહેલી સવારથી જ હનુમાનજી મહારાજના દર્શન માટે હજારોની સંખ્યામાં ભીડ ઉપસ્થિત રહે છે. સવારે વહેલા 5 વાગે અમે દાદાને કેસર સ્નાન કરાવીએ છીએ, દાદાને સોનાનો વરખ શણગાર અર્પણ કરીએ છીએ. 7 વાગે મહાઆરતી હોય છે, બાળભોગનું આયોજન હોય છે અને 9:30 વાગે અહીં સુંદરકાંડના યજ્ઞનો પણ પ્રારંભ થાય છે. અમારે 3:30 વાગે યજ્ઞની પૂર્ણાહુતિ બાદ હજારોની સંખ્યામાં, એટલે કે અંદાજિત 40થી 50 હજાર ભક્તો અહીં 4 વાગ્યા પછી પ્રસાદ લે છે, જે મોડી રાત સુધી ચાલે છે. સાંજે 7 વાગે મહાઆરતીનું આયોજન થાય છે. બસ હનુમાનજી મહારાજના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આપ સર્વ ભક્તોને હનુમાનજી મહારાજ નિરોગી રાખે અને હનુમાન જન્મ મહોત્સવની આપ સૌને શુભકામનાઓ. આ મારા બાપુજી અહીંયા 45 વર્ષથી અહીં સેવા કાર્યરત હતા. હમણાં થોડા સમય પહેલાં જ બાપુજીએ વિદાય લીધી. આ અમારી બીજી પેઢી છે ને અમે હનુમાનજી મહારાજની સેવા કરીએ છીએ. કમસે કમ અત્યારે 150 સ્વયંસેવકો તો હાજર છે. 4 વાગ્યા પછી જે મહાપ્રસાદ થશે એમાં કમસે કમ 400 બહેનો, મહિલા મંડળ અહીં ભોજન પ્રસાદ માટે ઉપસ્થિત રહેશે.
Bureau report, NTC News, Navsari.